વરસાદની શરૂઆત થતાં જ હવે બોડેલી, ચાચક, ઢોકલિયા ગામના લોકો ચિંતિત બન્યા. ચિંતા આ વિસ્તારના લોકોની એ છે કે ત્રણ ગામમાંથી પસાર થતી કુદરતી હરખલી કોતર, જેમાં કચરો અને કીચડ ભરાયા છે. પાણીનો નિકાલ ન થતાં વિસ્તારોમાં પાણી ભરાવાની શક્યતા લોકો સેવી રહ્યા છે. ચિંતા આ વિસ્તારના લોકોની એક રીતે વ્યાજબી પણ છે, કેમ કે જે રીતે કુદરતી કોતર પસાર થઈ રહી છે, ગંદકી અને કીચડથી ખદબદતી હોય વરસાદી પાણીનો નિકાલ થવો મુશ્કેલ છે. ત્રણ ગામ બોડેલી, ચાચક, ઢોકલિયા ગામ એકબીજાની સાથે સંકળાયેલા છે. લગભગ ત્રીસ હજારની વસ્તી આ ગામોની છે, જેમાંના વર્ધમાનનગર, દિવાનફળિયા અને ઢોકલિયાના દસ હજાર જેટલા લોકોને થોડો પણ વરસાદ થાય કે તેમનું હવે શું થશે એ વિચારે ચિંતિત બન્યા છે, કારણ કે આ વિસ્તારમાંથી પસાર થતી કોતર હવે સાંકડી અને છીછરી બની છે અને વરસાદી પાણીનું વહન મુશ્કેલ બન્યું છે. આ સમસ્યા આજની નથી, દર ચોમાસાના સમયે લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવે છે, પણ સમસ્યાના નિકાલની કોઈ નક્કર કામગીરી કરવામાં આવતી નથી. વરસાદની શરૂઆત થતાં જ આ વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત થઈ જાય છે. જો કે વરસાદ વિરામ લે તો જ વર્ધમાનનગર, દિવાનફળિયા અને ઢોકલિયા વિસ્તારમાં રહેતા લોકોને હાશકારો થાય છે. આ સમસ્યા આજની નથી, વર્ષોથી આ સમસ્યા વેઠતા લોકો કોતરની સફાઈ કરવાની અને ઊંડી કરવાની માંગ કરી રહ્યા છે, છતાં પણ તેમની કોઈ પણ વાત સાંભળવા તૈયાર નથી.
પાણી નિકાલની આ એક જ જગ્યા છે, આ કોતર થ્રુ જ પાણી જાય છે બધું. બારે માસ આ કોતર ચાલુ જ રહે છે. હવે આ કોતર છે ને પુરાઈ ગઈ છે અને શોર્ટ થઈ ગઈ છે, એની પાણી જવાની જે જગ્યા છે ઓછી થઈ ગઈ છે. અને ઉપલા લેવલ પરથી જ્યારે પાણી આવે ઉપરવાસમાંથી તો આ પાણી ચારે તરફ આખા વિસ્તારને ઘેરો નાખી દે છે. અહીંયા આગળ ઓછામાં ઓછા ત્રણસોથી વધારે મકાન છે અને એ બધા જ અસરગ્રસ્ત થઈ જાય છે. સાહેબ, બહારથી માણસો બોલાવવા પડે અર્થી કાઢવા માટે અને જનાજા ઉઠાવવા માટે. એટલી ખતરનાક પરિસ્થિતિ છે, કારણ કે પાણી જવાનો આ એક જ માત્ર વિકલ્પ છે, એક જ રસ્તો છે, બીજો કોઈ રસ્તો છે નહીં. એક વાગે બપોરે પાણી આવકની શરૂઆત થઈ હતી ને ત્રણ વાગ્યા સુધી તો લોકોને એક એક માળ પાણી ડૂબી ગયો, તો લોકો રાત્રે સાત વાગ્યા સુધી ધાબા ઉપર હતા અને પછી એ લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા. એ વાતને બે વર્ષનો સમય વીતી ગયો. જો કરવું હોત તો એ ટાઈમે થઈ જાત, પણ અત્યાર સુધી એવું કંઈ થયું નથી. એક જ છે, આને ઊંડું કરો નદી સુધી, જ્યાં સુધી આનો છેડો છે ત્યાં સુધી એને ઊંડું કરો જેટલું બને એટલું, તો એનો પાણીનો નિકાસ થઈ જશે.
બે વર્ષ પહેલા પડેલ ભારે વરસાદને લઈને વર્ધમાનનગર, દિવાનફળિયા અને ઢોકલિયાના તમામ મકાનો પાણીમાં ડૂબી ગયા હતા. લોકોની તમામ ઘરવખરી તણાઈ ગઈ હતી. લોકો પોતાનો જીવ બચાવવા ધાબા પર ચડી ગયા હતા અને ચોવીસ કલાક જેટલા સમય સુધી ખાધા પીધા વગર બેસવું પડ્યું હતું. માંડ માંડ એનડીઆરએફની ટીમ દ્વારા બચાવ કામગીરી કરવામાં આવી હતી. માંડ લોકોના જીવ બચ્યા હતા. લોકોનું એવું કહેવું છે કે અચાનક પાણી દિવસે આવ્યું હતું, જો રાત્રે આ પાણી આવ્યું હોત તો મોટી જાનહાનિ થઈ હોત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ આ વિસ્તારની મુલાકાત લીધેલ છે અને અધિકારીઓને તાત્કાલિક સમસ્યાના નિવારણ માટે આદેશ આપ્યા હતા, પણ આજ દિન સુધી કોઈ નિકાલ નથી આવ્યો.
તંત્ર દ્વારા કોઈ કામગીરી કે સમસ્યાના નિવારણ માટેની કામગીરી ન કરવામાં આવતા હવે લોકો ફરી એકવાર ચિંતિત બન્યા છે. સરપંચ રહી ચૂકેલા માજી સરપંચ કંચનભાઈ પટેલનું કહેવું છે કે કેટલીક જગ્યાએ કોતર પર નાખવામાં આવેલ પાઇપો પુરાઈ ગયા છે, તો કેટલીક જગ્યાએ પાઇપો નાખવામાં આવે અને કામગીરી કરવામાં આવે તો પાણીની સમસ્યાનું નિવારણ આવી શકે છે. તેમણે કલેક્ટર સાથે પણ સંવાદ કરવાનું નક્કી કર્યું છે.
અલીપુરા, બોડેલી, ઢોકલિયા, ચાચકનો કોઈ મોટો પ્રશ્ન હોય તો તે હરખલી કોતર. હું સરપંચ હતો ત્યારથી એ અંગેની મારી રજૂઆતો હતી, કારણ કે મેં પોતે જાતે જોયું છે કે હરખલી કોતરના કારણે અલીપુરા અડધું ડૂબી જાય છે, કેળ સમાના પાણી થઈ જાય છે અને પાછળ મહાવીર એરિયા કોલોની, દિવાન ફળિયું, હરિજનવાસ, આ બધામાં ખૂબ પાણી ભરાઈ જાય છે. એનું એક જ કારણ છે કે આ અમારું એક કિલોમીટર લાંબુ હરખલી કોતર. થયું છે એવું, મૂળ કારણ અલીપુરા ચાર રસ્તા છે. ચાર રસ્તા પર જે નાડું છે એ નવસો એમએમ એટલે ત્રણ ફૂટના ત્રણ પાઇપલાઇનનું નાડું છે. એમાંથી એક લાઇન પૂરાઈ ગઈ છે, બાકીની બે લાઇનમાં અડધું પૂરાઈ ગયું છે. અને જો એ બદલી અને બારસો એમએમની બે લાઇન કરવામાં આવે તો અલીપુરા તો ચોક્કસ ઉગરી જશે, એમાં કદી પાણી આવવાનું નથી. એ મારી ગેરંટી એટલા વાસ્તે છે કે ભર ચોમાસામાં હું જાતે સર્વે કરેલી છે અને અલીપુરા વિસ્તારમાં મેં બારસોની બે પાઇપલાઇન નાખી દીધી છે મારા વખતમાં, અને તે વખતના કલેક્ટર માનનીય સુજલ મયાત્રા સાહેબે જાતે આખા હરખલી કોતરની ચાલીને બે વખત સર્વે કરી હતી અને એમને લાગ્યું કે ના, કામ કરવા જેવું છે, એટલે અમારી પાસે કામ શરૂ કરાવ્યું. સરકારે શરૂ કર્યું અને સરકારે શરૂ કરીને અડધું કામ પત્યું છે. અડધા કામને લીધે શું થયું છે, અડધું કામ બાકી છે, એટલે આનું જે ખરેખર રિઝલ્ટ મળવું જોઈએ એ મળ્યું નથી. તમે યાદ કરો તો મુખ્યમંત્રીને અહીં કેમ આવવું પડ્યું હતું? Because of this હરખલી કોતર. એટલે આ હરખલી કોતરમાં સાઈડમાં દબાણો બી એટલા છે, એને ઊંડું બી કરવાની જરૂર છે અને મેઇન તો બારસો એમએમની બીજી અધૂરી બે લાઈન જો નાખવામાં આવે તો આ પ્રજા બધી ચોક્કસ આ જે મુશ્કેલી છે એ સુખી થાય એવી છે. અત્યારે જ જિલ્લા સ્વાગત કાર્યક્રમ છે અને સ્વાગત કાર્યક્રમ સત્તાવીસ જૂન ચોવીસે કલેક્ટર લેવાના છે. એમાં મેં દસમી જૂને રજૂઆત આ જ આપી છે કે આ નાડું મોટું થવું જોઈએ તો જ અમારું અલીપુરા ઉગરશે. આ મારી ખાસ રજૂઆત છે, મારી લાગણી છે અને અમારા વિસ્તારના તમામ લોકોની લાગણી છે કે સરકાર આમાં રસ લે, કલેક્ટર સાહેબ રસ લે અને આ પ્રશ્નનો અમને સારી રીતે નિકાલ લાવી આપે. એટલે પ્રશ્ન પણ છે અને ઉકેલ પણ છે અને અડધો ઉકેલ થયેલો છે. હું છેલ્લા કેટલાય વર્ષથી જોઉં છું કે ફક્ત ફક્ત હરખલી કોતરના ઉપાય ન થવાના કારણે જ આ બધા વિસ્તારોને પાણીમાં રહેવું પડે છે. અલીપુરામાં તો કેળ સમાના પાણી દર દર વરસાદે ભરાઈ જાય, વરસાદ વધારે પડ્યો કે ના પડ્યો, એટલે એ પ્રશ્ન છે. એવી જ રીતે દીવાન ફળિયાથી લઈને બધાના જ પ્રશ્નો હરખલી કોતરના છે. બસ સરકાર રસ લે, કલેક્ટર રસ લે તો આ ઉકેલ જ આવી જશે. પાંત્રીસ હજારની ચાર પંચાયતોની વસ્તી છે, જેની બોર્ડરો એક જ છે.
અને આમાં ઓછામાં ઓછા સાતથી આઠ, આઠથી દસ હજાર માણસ ઇફેક્ટિવ થાય છે. આ એક જ કોતરને લીધે આઠથી દસ હજાર માણસોને ખૂબ અસર થાય છે. અને એમાંય જે ઝૂંપડપટ્ટી છે એ તો એ લોકોને તો જમવાનું નથી રહેતું, હુવાનું નથી રહેતું, પંદર પંદર દિવસ સુધી બહાર રહેવું પડે છે. હા, લોકો એવા સારા છે, કેમ્પો કરે છે, સ્કૂલમાં રાખે છે, એ બધું જુદું છે, પણ ના થાય તો બહુ સુંદર થાય. જો ભાઈ, નગરપાલિકા બને તો તો બેસ્ટ જ છે, એના જેવું કોઈ સુંદર નથી. પણ એ બનતા પહેલા બી જો બોડેલી અર્બન ડેવલપમેન્ટ થાય ને, જેવી રીતે વાઘોડિયા પંચાયત રહી અને વાઘોડિયા ડેવલપમેન્ટ ઓથોરિટી થઈ અને વાઘોડિયાનો વિકાસ થયો, એવી રીતે બોડેલી પંચાયત રહે ભલે રહેતી, નગરપાલિકા થતા સુધી બોડેલી અર્બન ડેવલપમેન્ટ એટલે બુડા જો થાય તો બેસ્ટ જ થાય એવું છે. એટલે આ તરફે બી મેં ધારાસભ્યોનું અને સંસદ સભ્યોનું ધ્યાન દોર્યું જ છે, એ લોકો આ માટે પ્રયત્ન કરશે. એટલે તમારી લાગણી સાચી છે કે નગરપાલિકા થાય તો the best, એ તો સવાલ જ. નગરપાલિકા થાય તો કેટલા બધા પ્રશ્નો, રસ્તાના પ્રશ્નો છે અને બહુ જ પ્રશ્નો છે, બધા જ જતા રહે, એટલે એ તો બહુ જરૂરી જ છે.
જો કે તંત્રની બેદરકારી તો એ છે કે થોડોક વરસાદ થતાં જ બોડેલી સહિતના કેટલાક વિસ્તારોમાં પાણી ભરાયા છે, જે પાણીનો નિકાલ ન થવાનું કારણ કોતર છે. હજુ પણ સમય છે, અગાઉ થયેલા બનાવોની ગંભીરતાથી નોંધ લઈ કોતરમાં ગંદકી અને કચરાની સફાઈ કરવામાં આવે તો કદાચ આવનારા ચોમાસાના પાણી વિસ્તારોમાં ભરાવાની સમસ્યાથી મહદ અંશે રાહત મળે. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. આ સાથે સમાચારના સતત અપડેટ માટે સોશિયલ મીડિયામાં અમારા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, એક્સ અને ડેલી હન્ટ પેજને ફોલો કરો અને અમારી સાથે જોડાઓ.